જય ખેડૂત સમાજ, ખેડૂત ભાઈઓ. ખેડૂતો ઘણીવાર પોતાની આગવી કોઠાસૂઝથી જબરજસ્ત ખેતી કરતા હોય છે. ખેતીમાં કંઈક નવું કરી ઓછા સમયમાં ઓછા ખર્ચે સારું ઉત્પાદન લઈ વધુ આવક મેળવતા હોય છે. આજે તમને એક આવા જ સરસ કોઠાસૂઝવાળા ખેડૂતને મળાવવા છે. એમને એમના ખેતરમાં કરી છે સલાડની ખેતી. હવે તમે કહેશો કે વળી સલાડની ખેતી તો કેવી રીતે થાય? પણ હા, આ ખેડૂતને મળવા જેવું છે. એમને સલાડની ખેતી થકી ઓછા સમયમાં ઓછા ખર્ચે સારું ઉત્પાદન મેળવી ખૂબ સારી આવક રળી રહ્યા છે. પાછું આ સલાડમાં ટામેટાં, ગાજર કે કાકડી નહીં, વિદેશની વસ્તુઓ છે. જોરદાર એવા ખેડૂત છે નર્મદા જિલ્લાના સમારિયા ગામના ઉપેન્દ્રસિંહ ગોહિલ. આવો આ ખેડૂતને મળીએ, કઈ ખેતી કરે છે, કેવી રીતે કરે છે અને કેટલું ઉત્પાદન મેળવે છે, ક્યાં આ પાકને વેચે છે, તેમની પાસેથી બધી જ વિગતો મેળવીએ.
અમે આ વર્ષે એક નવી ખેતી કરી છે. દર વર્ષે તો કોબીજ બીજું બધું બનાવતા હતા, કેળ, પપૈયા, તરબૂચ ને ટેટી તો આ વર્ષે બી બનાવીએ છીએ, દર વર્ષે બનાવે છે. આ વર્ષે આ સલાડની એક નવી ખેતી છે. એમાં કોલાબરી છે, લેટેસ્ટ છે, પછી રેડ કોબીજ છે, ચેરી ટામેટા છે, બ્રોકલી બનાવી છે. તો આ વર્ષે નવી ખેતી કરવાથી અમને સારું રહેશે એવું લાગે, કેમ કે કેળમાં ને એ તો બહુ લાંબો ક્રોપ હોય છે, બાર પંદર મહિનાનો, અને એવી નવી ખેતી કરવાથી અમને ખેડૂતોને ફાયદો થયો એવું મને લાગે છે. ને અહીંયા સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં મોકલીએ છીએ થોડું, બીજું બરોડા માર્કેટમાં મોકલીએ છીએ. આવતા વર્ષે વધારે ખેતી કરીએ એવું લાગે છે. આ વર્ષે તો થોડો ડેમો જ બનાવ્યો છે. આ વસ્તુ સલાડમાં જ મોટા ભાગે ઉપયોગમાં લેવાય છે. સલાડમાં આનો ઉપયોગ વધારે થાય છે અને આ વસ્તુ બહાર થતી હતી, gujarat માં બી થતી હતી, પણ આપણે અહીંયા નર્મદા જિલ્લામાં કદાચ પહેલી વાર બનાવી છે. એ આવતા વર્ષે વાવેતર વધારે કરીશું. હા, કોઈ બી ખેતી તમે આધુનિક કરો, નવી ખેતી કરો, મલ્ચિંગ બનાવો, એમાં ડ્રીપ કરો, નવી વેરાયટી બનાવો, તો જ એ વસ્તુની માગ રહેશે. જૂની વસ્તુને તો બધા ભૂલી જ જવાના છે. તો આ વસ્તુ સારી છે એવું મને લાગે છે. સલાડમાં ઉપયોગ આનો સારો થાય છે, મોટા માર્કેટમાં આની વધારે માગ છે.
તો શું કહો છો ખેડૂત મિત્રો, કેવી લાગી ઉપેન્દ્રસિંહ ગોહિલની સલાડની ખેતી? તમે પણ જો તમારા ખેતરમાં આવું કંઈક નવું કરતા હોય તો અમારા ઇન્સ્ટાગ્રામના પેજ પર આપેલા નંબર પર અમને વોટ્સઅપ કરી શકો છો. સાથે જ આ એપિસોડ તમને કેવો લાગ્યો, સાથે જ આ સ્ટોરી તમને કેવી લાગી કોમેન્ટ બોક્સમાં ચોક્કસ લખજો. સાથે જ બીજા ખેડૂત મિત્રો સાથે આ સ્ટોરીને શેર પણ કરજો. હજી સુધી khedutpothi સાથે નથી જોડાયા તો આજે જ ખેડૂત પોથીના ત્રણેય પ્લેટફોર્મ ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને યુટ્યુબને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી લો. જય જવાન, જય કિસાન.